આજે ને આજે તો કાલે ને કાલે ત્વરિત ધોરણે રાજ્યમાં self finance university, self finance કોલેજોનો વધારો થાય એના માટે કેટલીય તાકાત કાર્યરત છે. પરંતુ હું આપ સૌની તાકાત સાથે કહું છું, આપ સૌ અહીંયા બેઠા છો એ વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતમાં ક્યારેય પણ સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ હાવી નહીં થઈ શકે. ગુજરાતના વિદ્યાર્થીઓને જ્યાં સુધી ગ્રાન્ટીનેડ કોલેજોમાં, જ્યાં સુધી સરકારી કોલેજોમાં લોમાં એડમિશન નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદની આ લડત દરેક જિલ્લા કેન્દ્રો ઉપર, દરેક યુનિવર્સિટીઓ ઉપર ચાલુ રહેશે. આપ સૌએ ત્યાં સુધી અહીંયા અડીખમ રહેવાનું છે, ત્યાં સુધી જ્યાં સુધી કલેક્ટર સાહેબ આપણી વાત સાંભળે નહીં અને એ વાતને મુખ્યમંત્રી સુધી પહોંચાડે નહીં, એ વાતને શિક્ષણ મંત્રી સુધી પહોંચાડે નહીં, એ વાતને હાઈકોર્ટ સુધી રવાના કરે નહીં, ત્યાં સુધી આપણે સૌ. ઓગસ્ટ માસ અડધો પતી ગયો, પરંતુ હજી પણ રાજ્યની લો કોલેજોમાં એડમિશન પ્રક્રિયા ચાલુ નથી થઈ. વિદ્યાર્થી પરિષદ આજે રાજ્યભરમાં ગુજરાતની તમામ કલેક્ટર કચેરીએ મુખ્યમંત્રીશ્રીના નામનું આવેદનપત્ર સોંપવા જઈ રહી છે. વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે, અર્ધ સરકારી અને સરકારી લો કોલેજોના એડમિશન પ્રક્રિયા એ ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે. વિદ્યાર્થી પરિષદે આની પહેલાં ગત વર્ષે પણ જ્યારે આ વિષય આવ્યો ત્યારે શિક્ષણ મંત્રીશ્રીને મળીને રજૂઆત કરેલી, પરંતુ આજે પણ અર્ધ સરકારી લો કોલેજની હાલતો, તેની સ્થિતિ ખૂબ જ કથળતી છે. વિદ્યાર્થી પરિષદની એ પણ માંગ છે કે જેટલી પણ અર્ધ સરકારી ગ્રાન્ટીનેડ લો કોલેજો છે તેમની સ્થિતિમાં સુધારો કરવામાં આવે, સરકાર તેમાં હસ્તક્ષેપ કરી અને એનું એક સારી રીતે યોજના કરી અને ત્યાં પ્રાધ્યાપકોની ભરતી છે, ત્યાંની જે કોઈ પણ પ્રશ્નો છે તેને ત્વરિત ધોરણે સોલ્વ કરવામાં આવે.